જય જવાન જય કિસાન. તો મિત્રો, જો અત્યારે હું રાજકોટ આવ્યો હતો અને રાજકોટની અંદર એક હોટલ છે, તો હોટલવાળાએ બહુ મસ્ત ખેતી કરી છે, અહીંયા કાંઈક વાયુ છે.
તો મિત્રો નમસ્કાર, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આ ભાઈને તો તમે ઓળખતા જ હશો. મિત્રો આ છે sm Thakor roster. તો મિત્રો એસ એમ ઠાકોરે કન્વર્જીની સ્ટાઇલમાં વિડીયો બનાવ્યો એટલે કન્વર્જીને ખોટું લાગ્યું હતું અને પછી ઇન્સ્ટાગ્રામમાં આ વિડીયો એમને મૂક્યો, તો તમે જોઈ નાખો વિડીયો આ. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો.
પણ અમુક જે નવરી બજારો છે, જે મેદીના છોડ પાસે રહી અને વિડીયા બનાવીને જે અમારા કોપીરાઇટ કરવા જઈ રહ્યા છે, એવા લોકોને કહેવા માગું છું કે માપમાં રહેજો.
તો મિત્રો હવે તમે બે વિડીયો તો જોઈ નાખે. હવે મિત્રો તમને બતાવવાનો છે એસ એમ ઠાકોરનો વળી ફરીવાર માફી માંગી એ વિડીયો તમને બતાવવાનો છે મિત્રો. તો મિત્રો એસ એમ ઠાકોરે જે વિડીયો બનાવ્યો હતો એમાં કન્વર્જીને ખોટું લાગ્યું હતું એટલે ફરીવાર એસ એમ ઠાકોરે માફી માંગી. અત્યારે તમને મિત્રો વિડીયો બતાવવાનો છે. મિત્રો વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો મિત્રો. તો મિત્રો એસ એમ ઠાકોરને કન્વર્જીનો જે વિરોધ ચાલુ હતો એનું સમાધાન થઈ ગયું છે અને એસ એમ ઠાકોરે માફી માંગી લીધી છે. એટલે મિત્રો એવી કોઈ ખરાબ કોમેન્ટ કરવી નહીં વિડીયોમાં મિત્રો. તો મિત્રો હવે જોઈ નાખો એસ એમ ઠાકોરે કન્વર્જીની માફી માંગી વિડીયો. મિત્રો વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો.
જય જવાન જય કિસાન. તો મિત્રો છેલ્લા કેટલાક ટાઈમથી હું અમુક વિડીયો બનાવતો હતો કન્વર્જીને લાગુ પડે એમ, તો એ વિડીયોથી કન્વર્જીને ખોટું લાગી રહ્યું હતું. મને ખબર નથી કે આ વિડીયોથી કન્વર્જીને ખોટું લાગશે, કારણ કે હું તો ખાલી કોમેડી કરતો હતો. પણ રિસેન્ટલી કન્વર્જી એમની આઈડીમાં એક વિડીયો પોસ્ટ કર્યો છે મને લાગુ પડે એમ, તો મને ખબર પડી ગઈ કે મારા વિડીયોથી કન્વર્જીને ખોટું લાગી રહ્યું છે. કન્વર્જીને હું દિલથી બે હાથ જોડીને માફી માગું છું, કારણ કે હું નથી ઈચ્છતો કે આપણા